હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 એપ્રિલ 2025 ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1410 રૂપિયાથી લઈ 1549 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 491 રૂપિયાથી લઈ 536 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 488 રૂપિયાથી લઈ 618 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 655 રૂપિયાથી લઈ 845 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 390 રૂપિયાથી લઈ 422 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1170 રૂપિયાથી લઈ 1386 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1072 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1560 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1351 રૂપિયાથી લઈ 1645 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે.
હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1365 રૂપિયાથી લઈ 2407 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 451 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 550 રૂપિયાથી લઈ 750 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 1045 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1650 રૂપિયાથી લઈ 1962 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1550 1121 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 915 રૂપિયાથી લઈ 1425 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1130 રૂપિયાથી લઈ 1440 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 825 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1070 રૂપિયાથી લઈ 1335 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3400 રૂપિયાથી લઈ 5215 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1090 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1225 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 870 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે.
હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1550 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ અચેરિયો. અચેરિયાના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3175 રૂપિયાથી લઈ 3726 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1070 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.